ડભોઇમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રસ્ત, બપોરના સમયે બજારોમાં કર્ફ્યુ જેવો માહોલ. ડભોઈ નગરમાં કાળઝાળ ગરમીથી પ્રજાજનો ત્રાહિમામ પોકારી ગયા છે. બપોરના સમયે એકથી પાંચ વાગ્યા સુધી માર્ગો અને બજારો સુમસામ જોવા મળે છે. ગરમી સામે રક્ષણ મેળવવા પ્રજાજનો વિવિધ પ્રયાસો કરી રહ્યા હોવાનું જાણવા મળે છે. ડભોઈ વિસ્તારમાં ગરમીના કારણે બપોરના સમયે બજારોમાં અવરજવર નહીવત હોવાથી માહોલ કર્ફ્યુ જેવો લાગે છે. આકાશમાંથી અગનવર્ષા વરસાવવાનું શરૂ થતાં જ ભરબપોરે બજારો અને રાજમાર્ગો સુમસામ જોવા મળે છે. ડભોઈ તાલુકામાંથી ધંધાર્થે કે જરૂરી કામ હોય નાછૂટકે બપોરે બહાર નીકળનારા લોકો ચશ્મા, ટોપી અને મોં ઢાંકીને બહાર જતા જોવા મળે છે. આ ઋતુમાં ઠંડા પીણા, આઈસ્ક્રીમના પાર્લર પર ધૂમ ભરાકી રહેતી હોય છે. કાળઝાળ ગરમીનો પ્રકોપ દિવસે દિવસે વધતા નગરજનો અને તાલુકાવાસીઓ અસહ્ય ગરમીથી તોબા તોબા પોકારી ઉઠ્યા છે. ઘરના ભાગે ત્રીજે માળે આવેલ ઓવરહેડ ટેન્કોમાં પાણી અંગ દઝાડે એવું ગરમ થઈ જવા પામે છે. ગામમાં ઘરો એકબીજા સાથે જોડાયેલા જોવા મળે છે, જ્યારે સોસાયટી વિસ્તારમાં મકાનો ચારેબાજુ એ ખુલ્લા હોય છે, જેને લઈ આ મકાનોની દિવાલો ગરમ થઈ જતા ઘરની ચાર દિવાલો વચ્ચે ભર બપોરે બેકરીના ભટ્ટા જેવી ગરમી વર્તાતા ત્યાં રહેતા રહીશો હેરાન પરેશાન થઈ જાય છે, જેને લઈ મકાનની આજુબાજુ પાણીનો છંટકાવ કરે છે અને ધાબા ઉપર ગરમી સામે રક્ષણ મેળવવા અવનવા પ્રયોગો હાથ ધરે છે. અગનવર્ષાના માહોલમાં ભર બપોરે કુદરતના પારેવાઓ પણ નીલગગનમાં વિહરવાનું સાહસ કરતા નથી. Reporter Afzal Razak Khatri, G P K news, Dabhoi.